સોમનાથ મહાપર્વ અંતર્ગત ભરૂચ શહેરના પ્રસિદ્ધ શક્તિનાથ મહાદેવ મંદિરે ભવ્ય અને ધાર્મિક ભાવના સાથે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે મંદિર પરિસરમાં બોતેર કલાકનો અખંડ જાપ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ ભગવાન મહાદેવના જાપમાં લીન થયા હતા. સોમનાથ મહાપર્વના પાવન અવસરે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ સહિતના આગેવાનોએ શક્તિનાથ મહાદેવ મંદિરે પહોંચીને દેવાધિદેવ મહાદેવનું પૂજન અને અર્ચન કર્યું હતું. આગેવાનો દ્વારા ભગવાન મહાદેવના ચરણોમાં શ્રદ્ધા અને પ્રાર્થના કરી લોક કલ્યાણની કામના કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન મંદિર પરિસરમાં ભક્તિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. સોમનાથ મહાપર્વ અંતર્ગત યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમથી વિસ્તારમાં ધાર્મિક ઉત્સાહ અને આસ્થા વધુ મજબૂત બની હતી.
સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી ચાલી રહી છે. દેશના તમામ શિવાલયોમાં, મહાદેવજીના મંદિરમાં બોતેર કલાકના અખંડ જાપ, પૂજા અર્ચન, આરતી, આ આ પ્રકારના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ચાલુ છે. આ કાર્યક્રમનો હેતુ એ છે કે આજથી એક હજાર વર્ષ પહેલા દસમી જાન્યુઆરીએ મોહમ્મદ ગજનીના આદેશથી મહેમૂદ ગજનીએ સોમનાથ મંદિર ઉપર પહેલું આક્રમણ કરે, એને એક હજાર વર્ષ પૂરા થાય છે. ત્યાર પછી અનેક વાર સોમનાથ મંદિર ઉપર ઔરંગઝેબ જેવા આક્રમકોએ હુમલા કર્યા છે. જે તે સમયે હિન્દુ સમાજના આગેવાનો, નેતાઓ અને રાજાઓએ ફરી ફરી સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો છે. દેશ સ્વતંત્ર થયા પછી ઓગણીસો એકાવનમાં અગિયારમી જાન્યુઆરીએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાથી રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદજીના હસ્તે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થયેલો હતો. એને પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. આખું વર્ષ આવતીકાલે પ્રધાનમંત્રી દેશ માટે કાર્યક્રમો જાહેર કરશે. એક હજાર વર્ષ આક્રમણના અને પંચોતેર વર્ષ નવા મંદિરના જીર્ણોદ્ધારના, આ બંને ઘટનાને ધ્યાનમાં રાખીને આખા વર્ષ દરમિયાન સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થનાર છે. આખા દેશમાં આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો ચાલી રહ્યા છે. એના માધ્યમથી સોમનાથ મંદિરનો ભવ્ય ઇતિહાસ એ દેશના લોકોની સામે આવે એ હેતુથી આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયેલું છે.